DNTV, a leading local news channel of Vadodara.
વૈષ્ણવોના વ્રજ સુખધામ હવેલી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા વોર્ડ નંબર 15ના સભ્યો માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેરના પૂર્વ વિસ્તારના વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે કોર્પોરેટર ડોક્ટર હિતેન્દ્ર પટેલ, પૂનમબેન શાહ, આશીષભાઈ જોશી, વોર્ડ પ્રમુખ અમિત વ્યાસ, વોર્ડ ઓફિસર પરાગભાઈ મોદીના સાનિધ્યમાં આમ આદમીને સરકારની વિવિધ યોજનાઓ, નાના મોટા વ્યવસાયો, વિશ્વકર્મા યોજના, મુદ્રા લોન વગેરે અંતર્ગત રોજગારીની તકો પૂરી પાડવા માટે નાનામાં નાના વ્યવસાય કરતા અને ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજનાની માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત આવકના દાખલા, આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ અને વિવિધ રોગના સારવાર માટેની દવાઓ આપવામાં આવી હતી. કોર્પોરેટર્સ દ્વારા ભારત સંકલ્પ યાત્રાની વિસ્તૃત માહિતી ઉપસ્થિત લાભાર્થીઓને જણાવવામાં આવી હતી અને બહોળા પ્રમાણમાં લાભ લેવા પણ જણાવ્યું હતું. ત્યારે આ સુંદર આયોજનમાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર શાહ જબુગામવાલા, સુખધામ હવેલીના પદાધિકારીઓ મહેન્દ્રભાઈ જોશી અને કાર્યકર્તાઓનો કાર્યક્રમમાં સહયોગ આપવા બદલ વોર્ડ ઓફિસર પરાગભાઈ મોદીએ આભારની લાગણી વ્યક્ત કરી હતી.